દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, સંતો અને મહાપુરુષો જેમાં અને આ મનુવાદીઓએ જેમની કલ્પનાથી બનાવેલા દેવો અને ભગવાન, એમાં કેટલો ફરક છે? જેમાં જમીન ને આસમાનનો ફરક છે કે જે કાલ્પનિક બનાવેલા ભગવાનો, દેવો દરેકને અઘાટ પાવર છે, આવું મનુવાદીઓનું માનવું છે અને આપણા મગજમાં એવું એ ઉતારી દેવામાં આવ્યું છે. ત્યારે આપણે એવું જરૂર વિચારી લેવું જોઈએ કે આ દેવોને, આ કહેવાતા ભગવાનોને એમાં જો પાવર હોય, શક્તિ હોય, તો એમને આટલા બધા હથિયારો રાખવાની શું જરૂર પડી? એમને શું કોઈનો ડર છે? એમને શું કોઈનો ભય છે? અને કોઈને મારી નાખવા છે? કોઈના હત્યાઓ કરવાની છે? નહીં, હત્યાઓ ન કરી શકાય. દેવ ક્યારેય હત્યા ન કરે, દેવી ક્યારેય હત્યા ન કરે. એને હથિયારની શું પણ જરૂર પડે? કારણ કે જો એમ કહેતા હોય કે એ વિચારે એવું બની જાય, આ મનુવાદીઓ એમ કહે છે કે આમાં આવી તાકાત છે આ ભગવાનોની અંદર ને આ દેવધર્મની અંદર, તો એ જે વિચારે ને એવું જો બની જતું હોય તો એને આવા હથિયારો રાખવાની શું જરૂર પડી? એટલે પાયો ઈવડો ઈ ખોટો છે. જ્યાં સુધી ભય છે ને ત્યાં સુધી ભગવાન નથી. અને આમ તો ભગવાન તો નથી જ, પણ જ્યાં સુધી ભય છે ત્યાં સુધી ભક્તિ નથી. હવે જ્યારે ભયમુક્ત થવા માટે આપણે શું કરવું જોઈએ? તો આપણે એવા મહાપુરુષોના સાનિધ્યમાં જવાનું છે કે જેટલા મહાપુરુષો પૂર્વે થઈ ગયા એમાં કોઈ સંતની પાસે કોઈ પણ પ્રકારનું હથિયાર નહીં હોય. હા, હથિયાર છે એ લોકોની પાસે, પણ માળાનું છે હથિયાર. ઇન માળા કે સિવાય ઓર કોઈ હથિયાર ઇન મહાપુરુષ કે પાસ તો નહીં થા. આ માળાના હથિયાર સિવાય આ મહાપુરુષોની પાસે અન્ય કોઈ બીજું હથિયાર હતું જ નહીં. અને આ મનુવાદીઓએ એવું બધું આપણને ફિટ કરી દીધું છે. એમના કલ્પના બનાવેલા, એમની કલ્પનાથી બનાવેલા એક ચિત્રેલા ફોટાઓ અને એમાં બતાવવામાં આવેલા ઘણા બધા હાથ હોય અને જેઓની પાસે ઘણા બધા હથિયાર હોય. તો આવું શા માટે હોય છે? સંતોની પાસે આવું નથી. એટલે આટલો તફાવત છે. આને હથિયાર છે એ શું કામ રાખવા પડ્યા? આની પાસે હથિયાર નથી તો એવી આમનામાં કઈ શક્તિ છે? આમની પાસે, સંતોની પાસે તો એક નિજાનંદ પદને પામવા માટેની એક માળા છે, એમાં વેરની વૃત્તિ નથી. જે સંત જે છે, મહાપુરુષ છે, એના ભીતરમાં ક્યારેય કોઈને પસાડી દેવાનો ભાવ ન હોય, એને કોઈ દિવસ કોઈની પાસેથી કંઈ છીનવી લેવાની ભાવના ન હોય. હા, એને જગાડવાનો ભાવ હોય. અઘાટ પદને પામવા માટે આ વ્યક્તિને જગાડવાની તમન્ના એ મહાપુરુષમાં હોય, આટલું જરૂર હોય. અને આપણે પણ આવા મહાપુરુષની પાસે જવું પડે, કારણ કે જેને ભય છે તો એ ભગવાનને આપણે માનીને શું કામનું? કારણ કે એ આપણને ભયમુક્ત ન કરી શકે. જે ભગવાનને ભય છે એટલે જ હથિયાર રાખ્યું છે, અને એ ભગવાન મને તમને કોઈ દી સહાનુભૂતિ ન આપી શકે. જે દેવધર્મની પાસે, દેવની પાસે હથિયારો છે એ પણ મને તમને કોઈ દી સહકાર ન આપી શકે, કારણ કે એને પોતાને જ હથિયાર રાખવા પડે, એને પોતાને જ કોકની બીક છે, કોકનો ભય છે. આવું બધું જેને રાખવું પડે ને એ ક્યારેય મને તમને સાચવી ન શકે અને સાબિત ન કરાવી શકે. જેથી કરી ઘણો બધો વિચાર કરવાની જરૂર છે. સત્યનો રાહ જે રહ્યો ને એને આપણે સમજવાનો, લક્ષમાં લેવાનો કે ભાઈ ભોળાનાથ બધા આ લોકો કહે છે, તો એને મોટું જબરદસ્ત ત્રિશૂળ રાખવું પડ્યું. શા માટે રાખવું પડે? જેના ગળામાં સર્પ હોય, સર્પનો જેને ભય નથી, તો પછી એને ઝેર પીવાની તાકાત છે, ઝેરને જીરવવાની શક્તિ છે, એને તો હથિયાર રાખવાની કોઈ જરૂર પડે જ નહીં. પછી બ્રહ્મા અને વિષ્ણુ જોઈ લો તો એની પાસે ચક્ર છે, કૃષ્ણને જોઈ લો એની પાસે ચક્ર છે, બાણ છે, ગદાઓ છે. આ બધા હથિયારોવાળા છે. તો હથિયાર રહિત કોણ? કે જેને કોઈની બીક નથી ને એને કોઈ દી હથિયાર ન રાખવું પડે. અને એવા કોણ છે? રવિ, ભાણ, ખીમ, ખલેલ, મુરાર, તિકમ, રવિદાસ, નામો, પીપો, ઘણા બધા મહાપુરુષો છે. એમાંના કોઈ પણ મહાપુરુષોએ કોઈની પાસે હથિયાર નથી રાખ્યું, પણ એને પ્રેમ સિવાય બીજું કોઈ વસ્તુ નહોતી. એને સંતોની સાથે પોતાની એકતા કરી છે, જ્યાં ભાવ વિભોર બની અને સંતને સમર્પણ થઈ જવાનો ભાવના ધરાવી છે અને એ અઘાટમાં દાખલ થવા માટે એ કોશિશ કરે અને આ મનુવાદીઓની જે ચુંગાલમાંથી છૂટવાનો ભાવ બતાવે અને એમાંથી છૂટવાના પ્રયાસ કરાવે એવા સાનિધ્યમાં મહાપુરુષનું સાનિધ્ય લેવું પડે મારે કે તમારે. તો એના માટે આપણે શું કરવું પડે? તો પહેલાં તો આપણે એ જોઈ લેવું પડે કે જે મનુવાદીની વિચારધારા છે એમાંથી આ આઘા છે કે કેમ, અને જો એમાં હોય તો આપણે એનાથી છેટું રહેવું પડે, કારણ કે એ પોતે મનુવાદીની વિચારધારામાં ઘેરાયેલા હોય તો પછી આપણે એમાં શું જઈને શું ફાયદો એમ, કે તો સત્ય નહીં સમજી શકે અને નહીં સમજાવી શકે, કારણ કે પોતે જ અજ્ઞાન અને અંધકારમાં ઘેરાયેલો છે, તો એ મને તમને શું સમજાવી શકે? માટે સત્યની રાહ જે સમજાવી શકે એવા કોઈ મહાપુરુષના સાનિધ્યમાં આપણે જવું એ જરૂરી છે. વિચારો, રામ, લોકો કહે છે આ કે ભાઈ રામને 14 વર્ષ વનવાસ જવો પડ્યો, એટલે એ તો હશે કદાચ, પણ એને શા માટે આવડું બધું યુદ્ધ કરવું પડ્યું? કેટલાય હણી નાખ્યા રાક્ષસોને એમ. એટલે રાક્ષસને હણવાનું કારણ શું? એનો અન્યાય હતો કાંઈ? તો આપણે ખરેખર વિચારી લેવું જોઈએ, કારણ કે એ લોકો ક્યાં એમને નડ્યા જ નથી. આ લોકો એને નડવા ગયા એટલે પછી તો બીજું શું થાય? તકલીફ તો થાય કે આપણે કોકને નડીએ તો આવું બધું આપણી માથે આવે. એટલે આપણે પહેલાં તો આ ધ્યાન રાખવું પડે, આપણે કોઈને નડતા ન હોવા જોઈએ, અને જો આપણે કોઈકને નડવા જઈએ તો પરિણામ આપણે ભોગવવું પડે. કારણ કે રામને વાલી હારે દુશ્મની હતી જ નહીં, રાવણની સાથે દુશ્મની, રાવણને રામ હારે દુશ્મની હતી જ નહીં. અને શૂર્પણખાનું નાક કાપ્યું ત્યારે આ બધું ઊભું થયું ને, એમને શા માટે એવું કરવું પડ્યું? એટલે ખરી હકીકત જે રહી એ દરેકને સમજવાની જરૂર છે. કારણ કે નાક તો આપણે આપણને કપાયો, કારણ કે શૂર્પણખા જે રહી ને એનું એ પાત્ર રહ્યું ને એમાં એવું લખે છે કે હે રામ તુમ સમો પુરુષ નમો સમ નારી યહ ચતુરાય વિધિ રચા વિચારી. એટલે હે રામ, તારી સમાન આ જગતના મેદાનમાં કોઈ સ્વરૂપવાન અને ગુણવાન પુરુષ નથી ને મારી જેવી રૂપાળી કોઈ નથી. એટલે આ એનું એક રૂપનું ઘમંડ હતું. એટલે મને તમને રૂપનું ઘમંડ થાય એટલે આપણા નાક કાન કપાય, એમાં કંઈ નવાઈ જેવી વાત છે નહીં. પણ પ્રશ્ન અહીંથી ઊભો થયો આખો. એટલે આવડે આ ધ્યાન મારે તમારે રાખવું પડે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.